મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણા એક નવા વ્લોગ્સમાં. જય દ્વારકાધીશ. અને મસ્ત મજાની વ્લોગની શરૂઆત આપણા ઘરેથી થઈ ગઈ છે, બરોબર? જો, અને અટાણે આપણે મિત્રો જવાનું હે ક્યાં ખબર? ખંભારીએ. ખંભારીએ કેમ જવાનું ખબર તમને કોઈ? જો અહીંયા શું હે, આ ઘીના ઠામણા હે ભરાડલા, એ દેવા જવાના હે આપણે ખંભાળિયા, બરોબર? આપણી લક્ઝરી લઈને નહીં પણ લક્ઝરીને દુકાને મૂકતા જાઉં, પછી ઓન the way થઈ જાઉં આપણે ખંભાળિયા મિત્રો. After after very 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 long time Khambhalia. જો ભાઈ, આપણું ઇન્ટિરિયર જોઈ લ્યો લક્ઝરીનું, કે દીનું ના જોયું હોય તો જરાક જો આવી કંઈક હે. હવે વેલેરી ચાવી લ્યો, ચાલુ કરો અને જવા દ્યો મિત્રો. તો આપણે ઘી બી લઈ લીધું છે, બરોબર? અને આપણી લક્ઝરી મસ્ત ચાલુ થઈ ગઈ છે, જવા દીધી છે. તમને એક વાત ખબર હે, આપણી લક્ઝરીમાં એસી બેસી બધું ચાલુ જ છે હો ભાઈ. ફૂલ ઠંડુ કરી દે આંગળી થોડીક વારમાં. એસી ટેપ બધું ચાલુ, ભલે જૂની છે પણ ઓલ્ડ is gold એવું હે ભાઈ. લક્ઝરી અહીંયા મુકાઈ ગઈ છે, બરોબર? આ હે આપણા કાકાનું ગેરેજ, અહીંયા આપણું ગેરેજ છે, ગેરેજ નહીં પણ વેલ્ડિંગ દુકાન. ત્યાંથી આપણે ગાડી લઈ અને જવાના ખંભાળીએ ભાઈ, ટુ વ્હીલર લઈને. અટાણે આપણે ક્યાં આવ્યા એ ખબર? ગેરેજ છે. જો ભગત તો આપણી ગાડીનું હાવ પૂરું થઈ ગયું. વાહલું જો આવ બધું બગડી ગયું, ગાડીની સો વિખાઈ ગયો, એટલે નવું નખવું પડશે ભાઈ આપણે. અહીંયા જો ગાડી બનાવવાની નવી એકડે એકથી પૂરું થઈ ગયું. જોતા હાલત જોતા તમે, આ વાહલું ભાંગી ગયું તો બહુ ભૂંડું લાગે, એ તો નખવું જો હે. પછી આ બધું જોવાય હવે કેટલું કામ થાય કેટલું ના થાય. આજે ગાડીને બનાવી દેવી આપણે નવી એક નંબર. એ તો હાવ પતી ગઈ. આ ટાંકી તો બદલાવાય નહીં, એટલે હવે એમાં ઓલો પટ્ટો નાખવો જોઈએ કાળો.
એને ખંભાળિયાથી અનફોર્ચ્યુનેટલી અનપ્લાનેડ ભાણવડ જવાનું થઈ ગયું, મતલબ ભાણવરી જવાનું થઈ ગયું હોય, ભાણવડ નહીં ભાણવરી, સોરી, ભાણવરીના પાટીએ જવાનું હોય મિત્રો. આપણે ત્યાં કામ હે, બરોબર. પછી અહીંયા એક ભાઈબંધ આવે છે અટાણ આપણે ઊભા ગંગા જમના. જો આ લોકેશન તમને ખબર જ હશે બધાને, ગંગા જમના હોટેલ, આ એ બધું આવી જાય, હોટલ, પંપ, ટૂંકમાં ગંગા જમના કહેવાય. જો આ એરિયો તમને ખબર જ હશે. અહીંથી આપણે જવાનું ભાઈ ભાણવરી, ભાણવરી પાટીએ. આપણો ચડ્ડી દોસ્ત ભેગો થઈ ગયો હે. જો આમ જો અમે બે ભેગી ત્રણ વાળા કોલેજ કરી, ડિપ્લો કર્યો હે. After very very long very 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 long time હું ને આશીઓ બે ભેગા થયા હે ભાઈ. આ ભાઈ અમારે વિંજલ પરના ડાંગરું કહેવાય ને જે પોતે, બરોબર. ઘણો ટાઈમ પછી ભાઈ અમે ભેગા થયા છે. મારા ભાઈના લગ્નમાં ભેગા થયા હતા. તે પછી વ્લોગમાં તો લક્ષ કે પહેલી વાર આવ્યા ને આપણે ભાણવરીના પાટીએ પૂગી ગયા. અહીં હવે અહીંથી ક્યાં જવાના એ હવે આગળ ખબર પડી જાય. ખેતી કરતા હોય ને માણસોનો જમાનો હોય. આમ જોવ તમે ખાલી એસ ટ્વેન્ટી ફોર એક ફાઈવ એસ ટ્વેન્ટી ફોર ભાઈ, લાખ લાખના મોબાઈલ વાપરે છોકરા. ને આપણે જો આ ડાટા લઈ જવાના હતા, આવા છ છ હાથ લઈ જાય, બરોબર. અહીંથી ભાઈ અહીંયા આસીઓ જો રૂપિયા છાપવા માંડ્યો હે, બરોબર. ઘી ઘી આ પૈસા પૈસા મિત્રો, અહીં ઘીની કેટલી લેવાની હતી આસિયાને. ખંભારી એમ પાછો લઈ આવ્યો મને ધરાર, મને કે હાલ ખાવા જાઉં હોટેલમાં, લઈ જા બહાર કે ધરાર લઈ આવ્યો કદનો મને. ખંભાળિયાનું બધું જ કામ થઈ ગયું હોય. જો અહીંયા ઘીનું ઠામ બામ બધું લેવાઈ ગયું હોય. હવે આસિયો આવે ને એટલે ખંભાળિયાથી આપણે વિદાય દેવાની છે જમી, અને પછી ખંભાળિયાને બાય બાય કહી દેવાનું હોય ભાઈ. એ કંઈક કામ કરવા ગયો હોય. જો આવી ગયો, જો આવ્યો, જો આવ્યો. હાલે ભાઈ ક્યાં ખાવા જવાને હવે? હાલને લઈ જાય ને વેલેરો, ભૂખ લાગી ગઈ. હે સ્વાગત ક્યાં આવ્યું? હાલ થામો લઈ આવ્યો હોય સ્વાગત રેસ્ટોરન્ટમાં. હું તો પહેલી વાર આવ્યો. હમણાં બન્યો એલા, હમણાં ચાલુ થયું હોય એવું લાગે, કેમ કે અહીંયા આપણે કોઈ દી આવ્યા નથી. અહીંનું સ્પેશિયલ ખવડાવીએ એમ કે હાસ્યું. હવે જોવાય જો સ્વાગત રેસ્ટોરન્ટ ખંભાળિયા. ડીશો આવી ગઈ જમવાનું તો હજી ઓર્ડર દીધું હે આસીએ. હું મગાવ્યું મને કે કંઈક સ્પેશિયલ હે, સ્પેશિયલ હે, માલવા કરી કે એવું કંઈક નામ હે ભાઈ, આપણે ખબર ના હોય. બાકી અહીંયા ટ્રાફિક બહુ હોય રેસ્ટોરન્ટમાં અત્યારે. એવું તો ભાઈ આપણે માલવા કડી આવી ગઈ છે. આસિયાને મેં કીધું આ ભાજી પાલકનું શાક નથી મગાવ્યું ને આવું, મેં કીધું રોટલી ને આવી ગયું હે. એ ગયા પણ ના કે હા હવે બરોબર અંદરથી કાઢ. હા હવે આજ હું તો કહું આ પનીરનું શાક હે હું, મેં કીધું ઠીક ઠીક. અમે ભાઈ જોયું ના હોય ને, અમે આ પહેલી વાર ખાતા હોય આવું. ખાવામાં બહુ દીધ્યું, મેં તો હજી ઓછું ખાધું ભાઈ, આસિયાજી આજ ખાવામાં દીધ્યું ને ભાઈ આ રેસ્ટોરન્ટમાં જો બહુ ખાધું, ફૂલ હબાવનું દાઈ ભાઈ, મજા આવી ગઈ ખાવાની, જોરદાર હતું, એક નંબર હતું, બરોબર. અને હવે આપણે આસિયાને કહી દે અને બાય બાય આસિયા, ખાતા ભલે હાલ. લાવો રૂમાલ લાવો, રૂમાલે નથી લઈને આવતા તમે, પણ પાણી વારતા વારતા આવો એનો મતલબ એવો રૂમાલ નહીં, પાણી નહીં. શું કરતો છોકરો દવા છાંટતો હતો ને ઉપાડીએ. હું હાલ ને ભાઈ હવે બહાર ખાવા જઈએ. એ તો આવ્યું કે હા હાલ આવું. છેડ વિંજલ ફરતી અહીં ખંભારીએ તમે ખાવા આવી ભાઈ, તમે વિચાર કરો બરોબર. તો આપણે જવાને હવે વડતરે, આ છોકરાને જવાને વિંજલ પર, ઓન the way Vinjal પર ભેગો થઈ ગયા ભાઈ તું. અને આપણે જવાને ભાઈ વડતરે હવે, ને કે બાપુ ખીજ્યા સવારનો આવ્યો આજ ખંભારીયું રખડો ભાણવરી રખડી આવ્યો, બધું રખડી આવ્યો. હવે આપણે નીકળી જવાના.